ભરૂચમાં ભાજપના ગઢમાં જ ઉભરાતી ગટરથી પરેશાન લોકોએ રોષ વ્યક્ત કરી પાલિકામાં હલ્લાબોલ કર્યો હતો.
અને પાણી ગંદુ ભરાય છે ને એના લીધે હવે મારી તબિયત સારી હતી નહીં, મને ઉંમર થઈ સિત્તેર. હવે જતા જતા આટલું કરો તો સારું. બોકડા માટે તો મેં બહુ અરજ કરી. નગરપાલિકા, નગરપાલિકા, નગર
ભરૂચ લોકસભાની ચૂંટણી ટાણે જ ઘણા વિસ્તારોમાં કામ ન થયા હોવાના આક્ષેપ સાથે વિરોધનો વંટોળ ઊભો થયો છે. તો ભરૂચમાં પણ ભાજપના ગઢ સમા અયોધ્યાનગર સોસાયટીમાં ગટરના ગંદા પાણીનો નિકાલ ન થતો હોવાના કારણે ચોમાસાની ઋતુનો બારે માસ અનુભવ કરતા રહીશો લોકસભાની ચૂંટણી ટાણે જ પોતાના ઘર પાસે જ ભરાતા ગટરના ગંદા પાણીના કાયમી નિકાલની માંગ સાથે મેદાનમાં ઉતર્યા હતા અને કામ નહીં તો વોટ નહીં, હાય રે નગરપાલિકા હાય હાયના નારા લગાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે ઊંઘતી નગરપાલિકા અને બસો પાંચસો મતોથી ભાજપને કશું થવાનું નથી તેવું બોલનારા સ્થાનિક રાજકારણીઓના કાન ખોલવા માટેના સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજવી મૂક્યું હતું. ઉભરાતી ગટરોના ગંદા પાણી ઘરના આંગણે ભરાઈ રહેતા પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરના પાણી ફરી વળવાના કારણે પણ ગટરના ગંદા પ્રદૂષિત પાણી પણ પીવાના પાણી સાથે ભેળસેળ થતા બાળકોમાં રોગચાળામાં સપડાયા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કરવા સાથે સિત્તેર વર્ષની વૃદ્ધાએ તો આક્રોશ વ્યક્ત કરીને કહ્યું, આટલું કરો તો સારું કહી બે હાથ જોડ્યા અને સમગ્ર મહિલાઓએ ભરૂચ નગરપાલિકામાં પણ ભારે હલ્લાબોલ કરી વિરોધ દર્શાવ્યો હતો.
અમે અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર ચારમાં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારો દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી અમારે? પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે.
વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર ચાર અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલા પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનો અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે. અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતથી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી, અરે ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે, એક બે દિવસમાં જોવા આવશે, પણ તે વખતે તે વખતે પણ છ થી આઠ મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
અમે હાઉસ ટેક્સ હાઉસ ટેક્સ સેવા નથી કરતા.
એ હવે હાઉસ ટેક્સ ભરીએ છે કઈ બી, હા, તો પણ હા, એટલે મતલબમાં ગમે તે થાય, હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા ગુસ્સે જ છે બધા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ. અમે પણ પૈસા ભરી છે, મહેનત કરીને પૈસા ભરીએ.
હા.